એવા કેટલાક ડ્રિંક્સની કે જે ડ્રિંક્સ ઉનાળાની ઋતુમાં પીવાથી આપણને ડિહાઇડ્રેશનની સામે ફાયદો મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું એવા કેટલાક ડ્રિંક્સની કે જે ડ્રિંક્સ ઉનાળાની ઋતુમાં પીવાથી આપણને ડિહાઇડ્રેશનની સામે ફાયદો મળે છે. ઉનાળામાં શરીરમાં ઘણી બધી સમસ્યાઓ વધી જતી હોય છે. સૌથી વધારે તો ઉનાળામાં પાણી પૂરતા પ્રમાણમાં પીવાય તે વાતનું ખાસ ધ્યાન રાખવું પડે છે. પરંતુ જો તમે પાણી યોગ્ય પ્રમાણમાં નથી પીતા તો તમારે ડિહાઇડ્રેશનની સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. ત્યારે આજે આપણે કેટલાક એવા ડ્રિંક્સ, પીણાની વાત કરીશું કે જે આપણે ઘરે બનાવી શકીએ છીએ અને તે પીવાથી આપણને ડિહાઇડ્રેશન સામે ફાયદો મળે છે. આપણા શરીરને જે પૂરતા પ્રમાણમાં પાણી જોઈએ છે તે મેળવી શકાય છે અને ડિહાઇડ્રેશન પણ થતું નથી. તો કયા છે આ પીણા તે વિશે વિગતે વાત કરીએ. સૌપ્રથમ વાત કરીએ છાશની, તો ગરમીના વાતાવરણમાં છાશ પીવાથી શરીરને લૂ નથી લાગતી. ભોજનની સાથે નિયમિત છાશ પીવી જોઈએ. એના કારણે ગરમીના કારણે થતી સમસ્યાઓ દૂર થાય છે. ત્યારબાદ વાત કરીએ કાકડી અને ફુદીનાના જ્યુસની, તો ઉનાળામાં કાકડી અને ફુદીનાનું જ્યુસ પણ શરીર માટે ફાયદાકારક છે. આ ડ્રિંક પીવાથી શરીર ઠંડુ રહે છે. તમે ઘરે કાકડી અને ફુદીનાનું જ્યુસ સરળતાથી બનાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ નારિયેળ પાણીની, તો જો શરીરમાં પાણીની ખામી હોય તો તેને દૂર કરવા માટે નારિયેળ પાણી પીવું જોઈએ. નારિયેળ પીવાથી શરીર નેચરલી હાઇડ્રેટ રહે છે. તેનાથી પાચનતંત્ર પણ સારી રીતે કામ કરે છે અને શરીર ડિટોક્સ થાય છે. ત્યારબાદ વાત કરીએ બિલ્લીના શરબતની, તો બિલીપત્રના ફળનું જ્યુસ પીવું પણ ઉનાળામાં ફાયદાકારક રહે છે. રોજ એક ગ્લાસ બિલ્લીનું શરબત પીવાથી ગરમીના દિવસોમાં શરીરને જરૂરી એનર્જી મળે છે અને તેનાથી કબજિયાત પણ મટે છે. ત્યારબાદ વાત કરીએ સત્તુની, તો સત્તુ પણ શરીરની પાણીની કમી પૂરી કરે છે. તેમાં આયરન, મેગ્નેશિયમ સહિતના પોષક તત્વો હોય છે. જરૂરી ઉર્જા આપે છે અને ફિટ પણ રાખે છે. આમ અહીં જણાવ્યા તે પીણાનું સેવન કરીને તમે ડિહાઇડ્રેશન સામે ફાયદો મેળવી શકો છો.